મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના આજોલ ગામના કડવા પાટીદાર સાથે બલોલીયા 74 વર્ષની ઉંમરના બહુચર માતાજીના દર્શન કરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા માટે નીકળી ગયા છે. જ્યારે તેમના મુખેથી સાંભળવા મળ્યું છે કે વર્ષમાં એક વખત સાયકલ લઈને શનિ શિંગણાપુર જાય છે. જ્યારે ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ સમગ્ર ભારત દેશ ઉજવણી થઈ રહી છે, તો આ 74 વર્ષના દાદાએ સંકલ્પ લઈને સાયકલની સાથે સમગ્ર સામાન સાયકલમાં રાખીને રોજનું 130 કિલોમીટર અંતર કાપે છે. જ્યારે 22 તારીખે અયોધ્યા પહોંચવાનો સંકલ્પ લઈને ઘરેથી નીકળ્યા છે, તેમનો સંકલ્પ ભગવાન શ્રી રામ પરિપૂર્ણ કરશે. પણ એક 74 વર્ષના દાદાની અજબ કહાની, ઠેર ઠેર તેમનું સન્માન થઈ રહ્યું છે. હાલમાં હિંમતનગર મોતીપુરા ગામે પહોંચ્યા છે. આજના યુવાનોએ આ દાદાની ઉંમર જોઈને તેમને કંઈક બોધપાઠ શીખવવા જેવો છે. Rajubhai Patel, Patan news 24, Patan.
પહેલા હું શ્લોક બોલી. જય શ્રી રામચંદ્ર ભગવાન કૃષ્ણ ભગવાન બચો બાંબાજી જોગડીમાં સીતામરા કારખામાં ખોડામાં હનુમાન સહજાનંદ ગણેશ ઓમ નમઃ શિવાય ઓમ ભગવતી વાસુદેવ. જય સિયારામ.
જય શ્રી રામ.
ભક્તો, મારું વતન બહુચરાજી જોડે, તાલુકો બેચરાજી લાગે, જિલ્લો મહેસાણા અને ગામ આહજોળ, જાતે કડવા પટેલ, શાક 84નો ગોળ, ખાખે બલોલિયા. હું લગભગ શનિ સિંગાપુર 5 વર્ષથી જાઉં છું આજોલથી કાયમ માટે. દર સાલે દિવાળી પછી, લાભ પછી શનિદેવ 660 કિલોમીટર થાય મારા ગામથી. 4થી 5 દિવસમાં પાકી જવાય છે. દરરોજના હું 110-20 કિલોમીટર ચાલી શકું છું. કોઈ તકલીફ નહીં પડી જ્યાં સુધી. પંચર પડ્યું કે હવા નીકળી ગઈ કે કોઈ પણ જાતની તકલીફ નહીં પડી. ખાવા પીવા મળ્યા આવે, ઊંઘવા મળ્યા આવે, રસ્તામાં ચા પાણી હોટલોવાળા ચૌકો પાણી પાણી ચા પાય, કોઈ જાતની તકલીફ નહીં. આ બધી કાર્યવાહી જ્યારે આપણે શ્રદ્ધા હોય તો અમે સગવડ થઈ ગઈ હોય કે મારો ભગત એક આવા અમારા દર્શન કરવા માટે અગાઉ ભગવાનની સગવડ રસ્તામાં કરી દીધી. ક્યાં ચા પીવો, ક્યાં ખાવું, ક્યાં નાહવું, ક્યાં ધોવું, ક્યાં સૂવું, કોઈ પણ જાતની આજ સુધી તકલીફ નહીં પડી બાપા.
રામ મંદિર વિશે અત્યારે જે રામ મંદિર જવાનું છે,
બીજું અત્યારે હું મારા ગામથી નીકળ્યો છું સવારે 8 વાગે
અને મોતીપુરા હિંમતનગર આવ્યો છું આજે.
હવે હિંમતનગર છું અને સવારે 8 વાગે મારા ગામથી નીકળ્યો હું. આ હિંમતનગર, હાલ આ હિંમતનગર બસ સ્ટેન્ડ ઉપર છું અને ભાઈઓ બહેનો શરીર કોઈ પણ જાતની તકલીફ નહીં અને પડશે નહીં. અને એક બીજું વર્તાઈ સાકર ઉપર આવવાનો હ બાપો, ગમે તેટલા દિવસ થાય, એની શક્તિ એવી છે માટા બાપા.
ગામથી અયોધ્યા જવાની કે ગામથી તમારું ગામ?
મારા ગામ આજોલથી અયોધ્યા.
આજે 8 તારીખે નીકળ્યો ઘરેથી, અહીંયા લગભગ 6 વાગ્યા, 5:30 થયા છે. હિંમતનગર છું, 110 કિલોમીટર આવ્યો. એમાં રસ્તામાં જે ફોટા પાડવાવાળા, કેમેરાવાળા,
કેમેરાવાળા, બધા ભાઈઓ બહેનો બધા.
સતત 2 કલાક ખોટી થયો, છતાંય હું 110 તો આવી ગયો અને અહીંયા રોકાવાનું છે. ભાઈઓ બધા ભેગા થઈ ગયા, એમને સગવડ કરી દીધી છે.
જવાનું.
રોજનું કેટલા કિલોમીટર ચાલો છો?
110, 20.
હા.
10થી 20.
અને કેટલા દિવસમાં પહોંચી જશો?
હું લગભગ 10થી 11 દિવસે પહોંચી જઈ. મારા ગામથી 1280 કિલોમીટર થાય આ આજોલથી.
આ પ્રેરણા તમને રામ મંદિર જવાની કઈ રીતે મળી દાદા?
આ પ્રભુ એવું હોય ને, પ્રેરણા કેમ મળી કે આપણો રામ છે ને એ આપણા સનાતન ધર્મનું આયોજિત છે. એટલે એવી ઈચ્છા થઈ કે આપણો પ્રભુ છે, આપણો સનાતન ધર્મ છે, તો આપણે આ સુધી મજૂરી કરી, ઘર કર્યા, છોકરા પરણાવો, છોરી પરણાવે, મોબાઈલ કરવો છે, સિગરેટ ભેંસ લાવી છે, પથ્થર લાવવો હોય, એ બધું આ સુધી 60-50 વર્ષ સુધી આપણે એવું કર્યું. હવે મારે 74 વર્ષ થયો, હવે હું ઉપર ભગવાન માટે આ બધું કાર્યવાહી કરું છું બાપા.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
બધાનો આવી જાય ને બધા.
બરોબર બોલવાનું બધું.
હા, ના ના, બસ બસ બસ, બરોબર.